અમદાવાદમાં મોટી વિમાન દુર્ઘટના બની. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની AI 171 flight ટેકઓફની સાથે જ ક્રેશ થઈ ગઈ. આ દુર્ઘટનામાં 241થી વધારે મુસાફરોના મોત થયા છે. આ ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિમાન દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી. આ દરમિયાન આ ઘટનાની તમામ માહિતી અધિકારીઓ, નેતાઓ પાસેથી મેળવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિવિલ હોસ્પિટલ પહોંચ્યા, જ્યાં તેઓ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત લોકો સાથે મુલાકાત કરી. ઈજાગ્રસ્તોને મળ્યા બાદ પીએમ મોદી રવાના થયા હતા.
અત્યારે પીએમ નરેન્દ્ર મોદી સાહેબ અત્યારે સિવિલ હોસ્પિટલની મુલાકાત આવી ગયા છે. ગઈકાલે જે ઘટના ઘટી હતી અને જે પ્લેન ક્રેશ થયું હતું, એમાં જેટલા 243થી વધારે મૃતકો છે અને એમના પરિવારજનોને સાંત્વના આપવા માટે આજે દિલ્હીથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આવી ગયા છે. અને અત્યારે એનામાં પણ ઘણા જે ડૉક્ટરો છે, જે એમને પણ મળવાના છે અને એમાં જે મૃતકો છે એના પણ સગાવાલાને મળવાના છે.
જઈ રહ્યા છે, દર્દીઓની સાથે મુલાકાત કરવા માટે પહોંચી રહ્યા છે. સગાવાલાને તેઓ મળશે.
એટલે તમે જોઈ રહ્યા છો, અત્યારે પીએમ નરેન્દ્ર મોદી સાહેબ અત્યારે તમને દ્રશ્યમાન દેખાઈ રહ્યા છે.
દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સાથે મંત્રી છે બળવંતસિંહ રાજપૂત, સાથે જ આરોગ્ય મંત્રી છે ઋષિકેશ પટેલ, તેઓ પણ ઉપસ્થિત છે.
અત્યારે ત્રીજા ફ્લોરમાં એ બધા એમને મળવાના છે અને પ્રધાનમંત્રી મોદી સાહેબ અત્યારે 9 વાગે અત્યારે આવી ગયા છે અને
ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ છે તેમનો કાફલો પણ છે. ડોક્ટરોની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે. રાઉન્ડ the clock અત્યારે હાલ ડોક્ટરો છે કે જે અત્યારે હાલ હોસ્પિટલની અંદર સ્ટેન્ડ બાય છે અને અત્યારે આ જેટલા પણ હજુ પણ જે આ
મોદી સાહેબ અત્યારે આવી ગયા છે અને અત્યારે બધાને જે એમના સ્વજનો છે, સ્વજનોને મળશે અને એને પછી જ્યારે અત્યારે એમને સાંત્વના આપવામાં આવશે. Satish Christian, Divyang news.